બોલીએ શ્રી ગણપતિ બાપાની જય, ગજાનન મહારાજ કી જય. આવ્યા આવ્યા ગણપતિ બાપા મોર્યા રે, આવ્યા આવ્યા ગણપતિ બાપા મોર્યા રે. એના પિતા શંકર દેવ ભોળિયા રે, એના પિતા શિવશંકર ભોળિયા રે. એની માતા જગદંબાના પોરિયા રે, એ તો માતા જગદંબાના પોરિયા રે. આવ્યા આવ્યા ગજાનંદ મોર્યા રે. જ્યારે ભક્તો બોલાવે બાપા આવ્યા રે, જ્યારે ભક્તો બોલાવે બાપા આવ્યા રે. એણે ભક્તોના બંધન તોડ્યા રે, એણે ભક્તોના બંધન તોડાવ્યા રે. આવ્યા આવ્યા ગણપતિ બાપા મોર્યા રે. સર્વે દેવોએ પેલા હાથ જોડ્યા રે, સર્વે દેવોએ પેલા હાથ જોડ્યા રે. એણે કામ ક્રોધ લોભ મોદ છોડ્યા રે, એણે કામ ક્રોધ લોભ મદ છોડ્યા રે. આવ્યા આવ્યા ગણપતિ બાપા મોર્યા રે, આવ્યા આવ્યા ગણપતિ બાપા મોર્યા રે. લેતા ગણપતિ લાડુ તણા કોળિયા રે, લેતા ગણપતિ લાડુ તણા કોળિયા રે. એણે અંતરના પડદા ખોલ્યા રે, એણે અંતરના પડદા ખોલ્યા રે. આવ્યા આવ્યા ગણપતિ બાપા મોર્યા રે. દુઃખ હરતા સુખ કરતા બાપા મોર્યા રે, દુઃખ હરતા સુખ કરતા બાપા મોર્યા રે. એ તો ભક્તોની વારે બાપા દોડ્યા રે. આવ્યા આવ્યા ગણપતિ બાપા મોર્યા રે. એક દંત સુંઢાળા બાપા મોર્યા રે, એક દંત સુંઢાળા બાપા મોર્યા રે. રીતિ સીધી બેવું નાર એ તો વર્યા રે. આવ્યા આવ્યા ગણપતિ બાપા મોર્યા રે. દેજો ભક્તોને આશીષ બાપા મોર્યા રે, દેજો ભક્તોને આશીષ બાપા મોર્યા રે. તમે બાપા અમારા અમે પોર્યા રે, તમે બાપા અમારા અમે પોર્યા રે.
સખી મંડળ તમ ચરણોમાં આવ્યા રે, દેજો દર્શન ગણપતિ બાપા મોર્યા રે. આવ્યા આવ્યા ગણપતિ બાપા મોર્યા રે. એના પિતા શિવશંકર ભોળિયા રે, એની માતા જગદંબાના પોર્યા રે. બોલો શ્રી ગણપતિ મહારાજ કી જય.